મિત્રો, તમારી કુંડળીમાં હવે ત્રણ અત્યંત દુર્લભ મહાયોગો રચાયા છે, જેની અસરો આગામી ચોવીસ કલાકમાં સ્પષ્ટપણે દેખાશે. આ ફેરફારો સામાન્ય નહીં હોય, પણ એટલા ગહન હશે કે તમારું જીવન સંપૂર્ણપણે નવો આકાર લેશે. તમારું જીવન હવે પહેલા જેવું નહીં રહે. તે હજાર ગણું વધુ સમૃદ્ધ અને સંતુલિત બનશે. હું સમજુ છું કે તમે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. અત્યાર સુધી તમે સાચું સુખ ચાખ્યું નથી. કદાચ તમે હજુ સુધી સાચો સંતોષ અને આનંદ કેવો અનુભવ કર્યો હોય તે અનુભવ્યું નથી. પરંતુ હવે સંજોગો બદલાવાના છે. તમારે હવે કોઈની મદદ માંગવાની જરૂર રહેશે નહીં. તેના બદલે લોકો મદદની આશામાં તમારી પાસે આવશે. તમારા જીવનમાં આ વિજય એટલો મહાન હશે કે તમારા દુશ્મનો પણ તમારા પગ પર હશે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. તે સમય આવી રહ્યો છે જ્યારે તમારી આસપાસના લોકો તમારી પ્રશંસા કરશે. તમે ઘણું સહન કર્યું છે. તમે એકલા ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. પરંતુ હવે સમય આવી ગયો છે કે તમારે તમારા વિરોધીઓને યોગ્ય જવાબ આપવો જોઈએ. હવે તેમને પણ તે જ પીડા સહન કરવી પડશે જે તેઓએ તમારા પર લાદી હતી. આ સમય છે પોતાના કાર્યોના પરિણામોનો સામનો કરવાનો. તમારા દુશ્મનને હવે તેણે કરેલા અન્યાય કરતા અનેક ગણું વધારે દુઃખ સહન કરવું પડશે. પાપનું પાત્ર હવે સંપૂર્ણપણે ભરાઈ ગયું છે. શનિદેવ મહારાજે હવે પોતાનું જીવન નક્કી કરી લીધું છે અને તેને સજા મળશે તે નિશ્ચિત છે. હવે કોઈ શક્તિ તેને બચાવી શકશે નહીં. આગામી ચોવીસ કલાકમાં તમને પાંચ આશ્ચર્યજનક ભેટો અને ત્રણ અત્યંત શુભ સમાચાર પ્રાપ્ત થશે જે તમારા ભાગ્યને નવી દિશા આપશે. કળિયુગમાં પહેલીવાર તમને એવા અપાર શુભ સમાચાર મળવાના છે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. તમે એટલી મોટી સફળતા પ્રાપ્ત કરશો કે તમારે આખા વિસ્તારમાં મીઠાઈઓ વહેંચવી પડશે. તમને ઢોલ અને રણશિંગડાના તાલ પર નાચવાનું મન થશે. તમે ખૂબ આનંદથી ભરાઈ જશો. તેથી એક પણ ક્ષણ ચૂક્યા વિના આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી જોવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ કાર્યક્રમને અવગણવો એ જીવનભરનો અફસોસ બની જશે. તેથી જો તમે તમારા જીવનમાં સુખ અને શાંતિ ઈચ્છતા હો તો કૃપા કરીને આ જ્યોતિષ કાર્યક્રમ સંપૂર્ણપણે જુઓ. આ વિડિયોમાં અમે તમને ઘણી ગુપ્ત અને અદ્ભુત માહિતી આપવા જઈ રહ્યા છીએ જે ફક્ત તમારા માટે જ નહીં પરંતુ તમારા આખા પરિવાર માટે ખૂબ જ ઉપયોગી છે.
તેઓ ફાયદાકારક સાબિત થશે. આગામી ચોવીસ કલાકમાં સત્ય અને અસત્ય વચ્ચેની રેખા સ્પષ્ટ થઈ જશે. તમારા વિરોધી વિશેનું દરેક સત્ય દરેક વખતે ખુલ્લું પડી જશે. તેના બધા દુષ્કૃત્યો દુનિયા સમક્ષ જાહેર થશે. તેથી શરૂઆતથી અંત સુધી આ સમગ્ર કાર્યક્રમ જોવો જરૂરી છે. આ કાર્યક્રમ તમને એવા ગંભીર તથ્યોથી પરિચિત કરાવશે જે અત્યાર સુધી છુપાયેલા હોઈ શકે છે. અને હા, એક છેલ્લી વિનંતી, બધા ભક્તો જે બાબા ભોલેનાથમાં માને છે અને આ વિડિયો જોઈ રહ્યા છે, કૃપા કરીને આ કાર્યક્રમને લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે પાંચ વખત લખો, હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ. તમારા દુશ્મનના ઘરે આવી ભયંકર ઘટના બનવાની છે. હા મિત્રો, ગણતરી શરૂ થઈ ગઈ છે. હવે દુશ્મન અથવા તેના પરિવાર પર એક ગંભીર આફત આવવાની છે. હા મિત્રો, તે પહેલા દેવી લક્ષ્મી તે બધા લોકો પર તેમના આશીર્વાદ વરસાવશે જેઓ આ જ્યોતિષ કાર્યક્રમને પસંદ કરે છે અને આ જન્માક્ષર ચેનલને સબસ્ક્રાઇબ કરે છે. તેમનું જીવન ફરી ક્યારે દુઃખ અને પીડાથી ભરેલું નહીં હોય. તમારી માહિતી માટે દુશ્મનની મનમાનીનો અંત આવવાનો છે. તેણે પોતાની મરજી મુજબ બધું જ કર્યું છે. હવે તેની કોઈ પણ સ્વાર્થી ઈચ્છા સફળ થશે નહીં, કારણ કે તમને ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ મળ્યા છે. મિત્રો, શનિદેવ પોતે તમારું રક્ષણ કરી રહ્યા છે. તેથી દુશ્મન તમારી તરફ જોઈ પણ શકતો નથી, કારણ કે સમય સંપૂર્ણપણે બદલાઈ ગયો છે. હવે આ દુનિયા પર રાજ કરવાનો તમારો વારો છે અને કોઈ તમારી સાથે સ્પર્ધા કરી શકે નહીં. દુશ્મનનું જીવન હવે વિનાશ તરફ આગળ વધી રહ્યું છે અને કોઈ શક્તિ તેને રોકી શકતી નથી, કારણ કે તેણે પાપની બધી મર્યાદાઓ વટાવી દીધી છે, જેના માટે તેને ચોક્કસ સજા મળશે. આ ઘટના ચોક્કસ બનશે, કારણ કે જ્યારે ભગવાનનો ન્યાય થશે ત્યારે કોઈ અવાજ નહીં આવે, ફક્ત પીડા અને દુઃખ. અને જે લોકો આ બધું જોશે તેઓ સમજી શકતા નથી કે આ બધું કેવી રીતે થયું. તમારા દુશ્મન અને તેના પરિવારના સભ્યો સાથે પણ આવું જ કંઈક થવાનું છે. તેની આંખોમાંથી લોહીના આંસુ વહેશે. તેના જીવનમાં એક એવો કાળો સમય આવવાનો છે જે તેના માટે અકલ્પનીય હશે. તમારા દુશ્મનોએ તમને ઘણી વખત નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, તમને ત્રાસ આપ્યો છે અને તમારા જીવનનો અંત લાવવાનું કાવતરું પણ ઘડ્યું છે.
પરંતુ એવું કહેવાય છે કે જેના માથા પર ભગવાનનો હાથ હોય છે તેને કોઈ નુકસાન થતું નથી. તેઓ ફાયદાકારક સાબિત થશે. આગામી ચોવીસ કલાકમાં સત્ય અને અસત્ય વચ્ચેની રેખા સ્પષ્ટ થઈ જશે. તમારા વિરોધી વિશેનું દરેક સત્ય દરેક વખતે ખુલ્લું પડી જશે. તેના બધા દુષ્કૃત્યો દુનિયા સમક્ષ જાહેર થશે. તેથી શરૂઆતથી અંત સુધી આ સમગ્ર કાર્યક્રમ જોવો જરૂરી છે. આ કાર્યક્રમ તમને એવા ગંભીર તથ્યોથી પરિચિત કરાવશે જે અત્યાર સુધી છુપાયેલા હોઈ શકે છે. અને હા, એક છેલ્લી વિનંતી, બધા ભક્તો જે બાબા ભોલેનાથમાં માને છે અને આ વિડિયો જોઈ રહ્યા છે, કૃપા કરીને આ કાર્યક્રમને લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે પાંચ વખત લખો, હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ. તમારા દુશ્મનના ઘરે આવી ભયંકર ઘટના બનવાની છે. હા મિત્રો, ગણતરી શરૂ થઈ ગઈ છે. હવે દુશ્મન અથવા તેના પરિવાર પર એક ગંભીર આફત આવવાની છે. હા મિત્રો, તે પહેલા દેવી લક્ષ્મી તે બધા લોકો પર તેમના આશીર્વાદ વરસાવશે જેઓ આ જ્યોતિષ કાર્યક્રમને પસંદ કરે છે અને આ જન્માક્ષર ચેનલને સબસ્ક્રાઇબ કરે છે. તેમનું જીવન ફરી ક્યારે દુઃખ અને પીડાથી ભરેલું નહીં હોય. તમારી માહિતી માટે, દુશ્મનની મનમાનીનો અંત આવવાનો છે. તેણે પોતાની મરજી મુજબ બધું જ કર્યું છે. હવે તેની કોઈ પણ સ્વાર્થી ઈચ્છા સફળ થશે નહીં, કારણ કે તમને ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ મળ્યા છે. મિત્રો, શનિદેવ પોતે તમારું રક્ષણ કરી રહ્યા છે. તેથી દુશ્મન તમારી તરફ જોઈ પણ શકતો નથી, કારણ કે સમય સંપૂર્ણપણે બદલાઈ ગયો છે. હવે આ દુનિયા પર રાજ કરવાનો તમારો વારો છે અને કોઈ તમારી સાથે સ્પર્ધા કરી શકે નહીં. દુશ્મનનું જીવન હવે વિનાશ તરફ આગળ વધી રહ્યું છે અને કોઈ શક્તિ તેને રોકી શકતી નથી, કારણ કે તેણે પાપની બધી મર્યાદાઓ વટાવી દીધી છે, જેના માટે તેને ચોક્કસ સજા મળશે. આ ઘટના ચોક્કસ બનશે, કારણ કે જ્યારે ભગવાનનો ન્યાય થશે ત્યારે કોઈ અવાજ નહીં આવે, ફક્ત પીડા અને દુઃખ. અને જે લોકો આ બધું જોશે તેઓ સમજી શકતા નથી કે આ બધું કેવી રીતે થયું. તમારા દુશ્મન અને તેના પરિવારના સભ્યો સાથે પણ આવું જ કંઈક થવાનું છે.
તેની આંખોમાંથી લોહીના આંસુ વહેશે. તેના જીવનમાં એક એવો કાળો સમય આવવાનો છે જે તેના માટે અકલ્પનીય હશે. તમારા દુશ્મનોએ તમને ઘણી વખત નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, તમને ત્રાસ આપ્યો છે અને તમારા જીવનનો અંત લાવવાનું કાવતરું પણ ઘડ્યું છે. પરંતુ એવું કહેવાય છે કે જેના માથા પર ભગવાનનો હાથ હોય છે તેને કોઈ નુકસાન થતું નથી.